નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સેવન ડે સ્કૂલ વિવાદ વધુ ઉગ્ર બન્યો. સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ બનેલી તપાસ કમિટીએ શાળામાં ગંભીર ખામીઓ દર્શાવી અને સરકાર હસ્તક લેવા ભલામણ કરી છે. શાળાએ રિપોર્ટ ખોટો હોવાનો દાવો કરીને વાલીઓને પત્ર લખ્યો. ડીઈઓએ સ્પષ્ટ કર્યું છે કે જો રિપોર્ટ ખોટો હોય તો શાળા પુરાવો જાહેર કરે. શિક્ષણ વિભાગે જણાવ્યું કે શાળાએ જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી. સરકારે ખાતરી આપી છે કે વિદ્યાર્થીઓના હિત અને સુરક્ષા ઉપર કોઈ અસર નહીં થાય. અમદાવાદમાં બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને એસઆઈઆર પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં ચૂંટણી પંચે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી છે. અમદાવાદ જિલ્લામાં સઘન ઝુંબેશ ચાલુ છે. મતદાર યાદીને ભૂલ રહિત બનાવવા અને નવા યુવા મતદારો ઉમેદવાર માટે આ કાર્ય શરૂ થઈ ગયું છે. 62.59 લાખ મતદારોને એન્યુમરેશન ફોર્મ વિતરણ થશે. 5500થી વધુ બીએલઓ ઘરે ઘરે જઈને ફોર્મ વેચીને રહ્યા છે. મતદારો સરળતાથી નામ ઉમેરી કે સુધારી પણ શકશે. ખેડૂતો માટે 7,000 કરોડનું રાહત પેકેજ જાહેર થઈ શકે છે. ઓક્ટોબરના અંતમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. સરકાર ટૂંક સમયમાં 7,000 કરોડથી વધુનું રાહત પેકેજ જાહેર કરી શકે છે. ગાંધીનગરમાં બેઠકો ચાલી રહી છે. 249 તાલુકાના 16,387 ગામોમાં 10 લાખ હેક્ટર પાક ધોવાઈ ગયો છે. પ્રાથમિક અંદાજ મુજબ 2,000 કરોડનો હતો, જે 10,000 કરોડથી પણ વધુ થઈ ગયો છે. 85 લાખ હેક્ટર વાવેતરમાં 51 લાખ હેક્ટરમાં મોટું નુકસાન પણ જોવા મળ્યું છે. સિદ્ધપુરના કાર્તિકી મેળામાં અફરાતફરીનો માહોલ. સિદ્ધપુરના પ્રખ્યાત કાર્તિકી પૂર્ણિમા મેળામાં અફરાતફરી મચી ગઈ, જ્યારે ઢોરોનું એક મોટું ટોળું મેળામાં ઘૂસી ગયું. અચાનક બનેલી આ ઘટનાથી લોકોના જીવ જોખમમાં મુકાયા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકો મુજબ પ્રશાસન અને નગરપાલિકા દ્વારા ઢોર રોકવાની કોઈ વ્યવસ્થા નહોતી થઈ. આ બનાવે આયોજકો અને પ્રશાસનની ગંભીર બેદરકારીને ઉજાગર કરી છે. મેળામાં હાજર લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. હડતાલ મુદ્દે પુરવઠા મંત્રીની મોટી બેઠક. સસ્તા અનાજના દુકાનદારોની હડતાલના પગલે પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ અધિકારીઓ સાથે બેઠક યોજી. મંત્રીએ જણાવ્યું કે છેલ્લા 2 દિવસમાં 5,000 ચલણ જનરેટ થયા છે, જે દર્શાવે છે કે સ્થિતિ ધીમે ધીમે સામાન્ય બની રહી છે. વેપારી સંગઠનના મયુર મહેતાએ જણાવ્યું કે રાજ્ય સરકારે દુકાનદારોની 11 માંગણીઓ સ્વીકારી છે અને કમિશન મુદ્દે વિભાગ પોઝિટિવ અભિગમ ધરાવે છે. હડતાલ શાંત કરવા માટે ચર્ચાઓ આગળ વધી રહી છે.
કમોસમી વરસાદથી ઊભા પાકને વ્યાપક નુકસાન. ઝઘડિયા તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતો અને તાલુકા કોંગ્રેસ સમિતિએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને યોગ્ય વળતરની માંગ કરી છે. વરસાદથી મગફળી, કપાસ અને ડાંગર જેવા ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળતા આર્થિક સ્થિતિ કથળી બની છે. આવેદનમાં જણાવાયું છે કે સરકારી સહાયમાં માત્ર 30થી 35% વળતર મળે છે, જે અપૂરતું છે. અમદાવાદના સૌથી મોટા સ્કેમમાં દુબઈ કનેક્શન સામે આવ્યું છે. અમદાવાદના સૌથી મોટા ડિજિટલ એરેસ્ટ સ્કેમમાં 73 વર્ષીય નિવૃત્ત પ્રોફેસર દંપતીને 81 દિવસ સુધી બંધક બનાવીને ગઠિયાઓએ 11.42 કરોડ પડાવ્યા હતા. સીઆઈડી ક્રાઇમે આ મામલે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં દુબઈ કનેક્શન ખુલ્યું છે. ડિજિટલ એરેસ્ટ બાદ આ રકમ દુબઈ મોકલાવાઈ હતી અને ત્યાં સહ આરોપીઓએ સોનું અને ફોન ખરીદ્યા હતા. પોલીસે બંને આરોપીઓના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. મેમુ ટ્રેન માલગાડી સાથે અથડાઈ, 10 વ્યક્તિના થયા છે મોત. બિલાસપુર રેલવે ડિવિઝનના લાલ ખદાન વિસ્તારમાં મંગળવારે સાંજે લગભગ 4 વાગ્યે હાવડા રૂટની એક મેમુ પેસેન્જર ટ્રેનનો ડબ્બો માલગાડી સાથે અથડાતા ભયાનક અકસ્માત થયો. ટક્કર એટલી જોરદાર હતી કે મેમુ ટ્રેનના કેટલાક ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. પ્રાથમિક અહેવાલ અનુસાર આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 10 મુસાફરોના મોત થયા છે, જ્યારે દર્જનો મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર. મહારાષ્ટ્રમાં 246 નગર પરિષદો અને 42 નગર પંચાયતોમાં 2 ડિસેમ્બરે મતદાન થશે. રાજ્ય ચૂંટણી કમિશનર દિનેશ વાઘમોરે આ માહિતી આપી છે. રાજ્ય ચૂંટણી કમિશનર દિનેશ વાઘમારે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે 246 નગર પરિષદોમાં ચૂંટણી યોજાશે. નગર પરિષદના પ્રમુખની પણ ચૂંટણી થશે. નામાંકન 10 નવેમ્બરથી શરૂ થશે. મતદાન 2 ડિસેમ્બરે થશે. પરિણામો 3 ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે. બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો. અમદાવાદમાં ઓક્ટોબરમાં પણ પાણીજન્ય અને વાહકજન્ય રોગોમાં ચિંતાજનક વધારો થયો છે. આરોગ્ય વિભાગના આંકડા અનુસાર ઝાડા ઉલટીના 241, કમળાના 199, ટાઇફોઇડના 227 કેસ નોંધાયા છે. કુલ 667 કેસ પાણીની વ્યવસ્થામાં ખામી દર્શાવે છે. બેવડી ઋતુમાં દિવસે ગરમી, રાત્રે ઠંડકના કારણે વાયરલ અને બેક્ટેરિયલ ચેપ ઝડપથી ફેલાઈ રહ્યો છે. મચ્છરજન્ય અને વાયરલ કેસોમાં ઉછાળો પણ નોંધાયો છે.
લાઠી શહેરમાં તણાવની પરિસ્થિતિ. લાઠી શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવી વહીવટીતંત્ર માટે ગેરકાયદેસર દબાણો અને ઓટલા હટાવવાની ડિમોલેશનની કામગીરી શરૂ કરાઈ હતી. મુખ્ય માર્ગોને ખુલ્લા કરવાના આશયથી આ ઝુંબેશ હાથ ધરાઈ હતી. જોકે વેપારીઓ આ કાર્યવાહીનો ઉગ્ર વિરોધ કર્યો. મોટી સંખ્યામાં એકઠા થઈને રસ્તા પર ઉતરીને સૂત્રોચ્ચાર અને રસ્તા રોકીને વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે ડિમોલેશનથી તેમના વેપાર અને ધંધા અને આજીવિકાને નુકસાન થશે. પાલનપુરમાં ડીજીપી કપ કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધા શરૂ. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ગુજરાત પોલીસે ડીજીપી કપ કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધા 2025નો પ્રારંભ કરાવ્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના હસ્તે ઉદ્ઘાટન કરાયું. કબડ્ડી અને ખોખો સહિતની રમતોથી 4થી 6 નવેમ્બર સુધી ચાલશે. ગુજરાતભરમાંથી 12 ટીમો ભાગ લઈ રહી છે. ડીવાયએસપી બીએમ પરમાર, જે જે ગામિત, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ વીવી ગોહિલ સહિતના પોલીસ સ્ટાફ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રિસોર્ટમાં પ્રેમલીલા, ભાજપ નેતા પકડાયા. હર્ષ સંઘવી કચ્છની મુલાકાતે આવવાના છે ત્યારે ભુજના ભાજપના એક અગ્રણી નેતા ભુજ નજીકના રિસોર્ટમાં કથિત રીતે પરિણીત મહિલા સાથે પકડાયા હોવાના અહેવાલોથી ચકચાર મચી છે. મહિલાના પતિએ પીછો કરીને રંગે હાથે બંનેને પકડી પાડ્યા અને વિડીયો પણ બનાવ્યો હતો. રિપોર્ટ મુજબ નેતાએ ફરિયાદથી બચવા માટે પતિ સાથે 90 લાખમાં પતાવટ કરી હોવાની ચર્ચા છે. જોકે વિરોધીઓ દ્વારા બદનામ કરાતા હોવાની ચર્ચા પણ થઈ રહી છે. સુરતમાં નેશનલ પ્લેયર યુવતીની છેડતી. સુરતમાં વીએનએસજીયુ સ્પોર્ટ્સમાં કેમ્પસમાં રનિંગમાં રાષ્ટ્રીય સ્તરે નામ કમાયેલી યુવતીએ જુનિયર કોચ અમિત શર્મા સામે છેડતી અને ધમકીની ગંભીર ફરિયાદ વેસુ પોલીસમાં નોંધાવી છે. તાલીમ દરમિયાન કોચે શારીરિક અડપલા કરીને પ્રેમ સંબંધ રાખવા દબાણ કર્યું. ના પાડતા અપશબ્દ બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપી કોચને ધરપકડ કર્યો અને તપાસ શરૂ કરવામાં આવી છે. અમૂલ વિશ્વની નંબર 1 સહકારી સંસ્થા બની. UN International Year of Cooperative 2025 પૂર્ણ થાય એ પહેલાં અમૂલને વિશ્વમાં પ્રથમ રેન્ક મળ્યું છે. આઈસીએ વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર 2025ના રિપોર્ટમાં અમૂલે ઇફકોને પછાડીને નંબર 1 સ્થાન મેળવ્યું છે. કતારના દોહામાં યોજાયેલી આઈસીએ સીએમ 50 કોન્ફરન્સમાં 300 સહકારી સંસ્થાઓના જીડીપીના આધારે આ અહેવાલ રજૂ થયો. છેલ્લા વર્ષોથી અમૂલ અને ઇફકો વૈશ્વિક રેન્કિંગમાં ભારતનું ગૌરવ વધારી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.